સફાઈ કામદારોની ભરતી સીધી રીતે નિયમ અનુસાર ન થતી હોવાના આક્ષેપો સાથે આજે રાષ્ટ્રીય વાલ્મિકી સંગઠન સેનાનું પાલિકા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. સફાઈ કામદારોની નવી ભરતી સીધી રીતે નિયમ અનુસાર ન થતી હોવાના આક્ષેપ સાથે આજે રાષ્ટ્રીય વાલ્મિકી સંગઠન સેના પાલિકામાં મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સફાઈ કામદારો સામાજિક કાર્યકર નરેશ સોલંકીની આગેવાનીમાં પહોંચ્યા હતા. નરેશ સોલંકી, જેને અગાઉ ભરતીનો ખોટો મેસેજ વાયરલ કર્યો હતો. ભરતીનો ખોટો મેસેજ વાયરલ થતાં પાલિકાની કચેરીમાં ઉમટ્યા હતા ધાડા. નરેશ સોલંકીને આજે મ્યુનિસિપલ કમિશનરે રોકડું પરખાવ્યું, તમારે અહીં આવવું નહીં.
વડોદરા મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રી, ચેરમેનશ્રીને અ, રજૂઆત કરવા આવ્યા છે. મેયરશ્રીએ જે રીતના જણાવ્યું છે કે આવનાર દિવસોમાં સફાઈ સેવકોની જરૂર પડવાની છે, તેના અનુસંધાનમાં અમે એક માંગપત્ર લઈને આવ્યા છે. સમાજના બેરોજગારોની પણ આ માંગ છે કે જાહેર ભરતી કરો નિયમો અનુસારની સીધે સીધી, જે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી કરી નથી અને જાહેર ભરતીથી અમને વંચિત રાખ્યા છે. એ વિશેનું માંગપત્ર લઈને આવ્યા હતા ત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા સાહેબનો રવૈયો એકદમ બહુ ખરાબ નીકળ્યો. એ કોક રાજકીય પક્ષ પાર્ટીના દબાણમાં કામ કરે છે કે અમારા જેવા નિર્દોષ લોકોને હેરાન પરેશાન કરીને ખોટા કેસો કરે છે. મને કહે છે, તારી પર તો અમે એફઆઈઆર કરી છે. મેં કહ્યું, સાહેબ, એફઆઈઆર કરી છે ને, હું ગુનેગાર થોડો છું ગુ- અને તમે જજ નહીં, જજ મને ન્યાયપાલિકા પર ભરોસો છે. હું ગુનેગાર હશે તો મને સજા થશે, પણ તમારા અધિકારીઓ તો ગુનેગાર છે. હું છાતી ઠોકીને કહું છું, તમારા રાજભા ગુનેગાર છે. મારી ઓરિજિનલ આરટીઆઈ અરજી ફાડી નાખી, તમે ચકાસ્યું? તમે નિયમો વિરુદ્ધનું કરો છો અને તમને કોને ભારતના આર્ટિકલ ચૌદ પંદરનો ભંગ કરવાનો કાયદાનો એ આપ્યો સત્તા? તમે આઈએએસ અધિકારી છો. નિયમો અનુસાર આ લોકો જ્યારે ટેક્સ ભરતા હોય તો સરકારી કચેરીમાં જે ખાલી જગાઓ હોય ને, તો આ સમાજને બી જાહેર રોજગાર મેળવવાનો હક અધિકાર છે, જેનાથી તમે સદંતર આ લોકોને વંચિત રાખ્યા છે.